Vadodara માં વધુ એક નકલી જન્મનો દાખલો મળી આવ્યો છે. દંપતી કચેરીએ પહોંચે આધાર કાર્ડ કઢાવવા માટે અને આ નકલી જન્મનો દાખલો જોઈને અધિકારી ચોંકી ઉઠ્યા. વોર્ડ નંબર 19ની આ ઘટના સામે આવી છે કે જ્યાં Vadodara મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીની ખોટી સહી કરી અને ખોટા સહી સિક્કાવાળો જન્મનો દાખલો મળી આવ્યો છે ને જેના કારણે ખળભળાટ મચ્યો છે. જાણકારી મુજબ મૂળ બિહારના અને હાલ Vadodara માં રહેતા મુન્ના પાસવાને પોતાની દીકરી ખુશ્બુ માટે આ જન્મનો દાખલો કઢાવ્યો હતો. તેઓએ એક સાયબર કેફેમાંથી 500 રૂપિયા આપીને આ જન્મનો દાખલો કઢાવ્યો હોવાની કેફિયત સામે આવી છે. Vadodara શહેરના માંજલપુર અલવાનાકા વિસ્તારમાં આવેલ સાયબર કેફેમાંથી આ જન્મનો દાખલો 500 રૂપિયા આપીને કઢાવ્યો હોવાની જ્યારે વાત સામે આવી એટલે પોલીસ દ્વારા જેણે આ જન્મનો દાખલો કાઢી આપ્યો છે તે ભેજાબાજ વિરુદ્ધ તપાસ હાથ ધરી છે. નકલી દાખલો લઈને પાસવાન દંપતી જે આધાર કાર્ડ કઢાવવા માટે પહોંચ્યા હતા અને આ દરમિયાન આ જન્મનો દાખલો ખોટો છે, નકલી છે તેવું અધિકારીને જણાઈ આવતા અધિકારી દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવી છે.
મારું નામ સમીક જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટનું લીડ કરી રહ્યો છું. અમારે ત્યાં એક કોઈપણ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન એક સિસ્ટમ રાખવામાં આવેલી છે કે જ્યારે કોઈપણ કંઈ ડોક્યુમેન્ટ રજૂ કરતું હોય તો અમારું એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, તો ઓપરેટર દ્વારા એ વોટ્સઅપ ગ્રુપમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવે છે. એ અપલોડ કર્યા પછી જેમ કે આ બર્થ સર્ટિફિકેટ, તો બર્થ એન્ડ ડેટ ડિપાર્ટમેન્ટ છે, જેમાં એમના જે એચઓડી છે હસમુખભાઈ પટેલ માનનીય, એમને અમે વોટ્સઅપ કરી દેતા હોઈએ છીએ. ત્યાં એમના સંલગ્ન સ્ટાફ દ્વારા વેરીફાઈ કરવામાં આવે છે, ક્રોસ વેરીફાઈ કરવામાં આવે છે અને અમને કહેવામાં આવતું હોય. એ મુજબ અમારી આ પદ્ધતિ જેના લીધે ફ્રોડ ડોક્યુમેન્ટ અગાઉ પણ પકડાયું હતું અને એ જ મુજબ આ પકડાયું છે. અને ટોટલી આ ફ્રોડ છે, કારણ કે Vadodara કોર્પોરેશનનું આખું બર્થ સર્ટિફિકેટની મેથડ જ અલગ છે. એ જેવું આવ્યું ફ્રોડ છે, એટલે એક જાગૃત નાગરિક તરીકે અને જાગૃત અધિકારી તરીકે આ ખૂબ જ સંવેદનશીલ મુદ્દો હોય અને ધન્યવાદ તો ઓપરેટરને પણ કહેવું પડે, કારણ કે ઓપરેટરે સતર્કતા દાખવી તાત્કાલિક અમને અપલોડ કર્યું છે.
હા, કેવી રીતે, શું એમાં બતાવવામાં શું આવ્યું છે?
આમાં આવ્યું છે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે, એ રીતનું બતાડ્યો છે. અહીંયા જે સાઇન છે એ પણ બર્થ એન્ડ ડેટ ડિપાર્ટમેન્ટના હેડની નથી, એટલે આ કોઈ રેડીમેડ ફોર્મેટ ઉપર બનાવેલું છે.
ઓકે
આ સિમ્બોલને બધું ખાલી એડિટ કરેલો છે, એટલે એના ઉપર તરત ખ્યાલ આવી જાય છે કે આ ખોટું છે.
ઓકે. હા, કેવી રીતે ખબર પડી, કેવી રીતે?
ક્યુઆર કોડ સ્કેન કરતા જ ખબર પડી જાય છે કે ડોક્યુમેન્ટ ફ્રોડ છે, સહી પણ ખોટી છે.
ઓકે, આ સહી પણ ખોટી છે.
એક એક એમનું કે નામ ચેન્જીસનું હતું એટલે ઇંગ્લિશમાં માગેલું હતું ફોર્મેટ, કારણ કે જન્મ તારીખના દાખલા નોર્મલ જો ગુજરાતીમાં હોય તો એમાં ચેન્જીસ કરવું હોય અપાર કાર્ડ માટે એના માટે તો અંગ્રેજીમાં જોઈતું હોય છે, જેથી સ્પેલિંગ મિસમેચ ના થાય.
હમ હમ. ઓકે.
આસ્કી કોડથી આ બધું મેચ થતું હોય છે મશીન લેંગ્વેજના હિસાબે, એટલા માટે.
શું હવે એ ક્યાંથી કઢાવ્યું એવું ખ્યાલ આવ્યું છે?
એ હમણાં અમે પૂછ્યું તો એમણે બધાની પોલીસ ખાતાની અધિકારીશ્રીઓ હતા એમની સામે પણ કહું છું કે અલવા નાકાથી કંઈક બનાવડાવ્યું છે એમને. તો
હા, કોણ છે બનાવનાર કોણ?
હવે દરેકે દરેક સાયબર કાફે ઉપર રેડ જ પાડવી પડશે પોલીસ ખાતે એવું લાગી રહ્યું છે, કારણ કે જ્યાં લોભી આવે ત્યાં ધુતારા ભૂખે ના મરે.
બિલકુલ
આમાં દુઃખ એક વાતનું છે કે હવે એટલી હદે અમે જ સતર્ક રહીએ.
બિલકુલ.
અમે તો દેખો અત્યારે આધાર કાર્ડની જે વેરિફિકેશનની અમારી કામગીરી છે વોર્ડ ઓફિસમાં જે ચાલે છે, આપને પણ આનંદ થશે કે કોર્પોરેશનની જેટલી વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડની કામગીરી ચાલે છે, સેન્સસ માંડી 3, 4, 5, 11, 12, 17, 19 census office, આ આઠે આઠ જગ્યાએ અને ભવિષ્યમાં જે 19 19 વોર્ડમાં અમે ચાલુ કરીશું તો દરેક જગ્યાએ અમારું વેરિફિકેશન લેવલ બહુ સ્ટ્રોંગ રાખ્યું છે. ઓપરેટરને દર 15 દિવસે અમારા દ્વારા ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે, ડોક્યુમેન્ટની ખરાઈ કેવી રીતે કરવી. એ ડોક્યુમેન્ટની આજે એ જે ટ્રેનિંગનો જે મહેનત છે આજે ખૂબ જ સફળ થતી એવું લાગે છે, કારણ કે ધન્યવાદ તો ઓપરેટર બેનને આપવો પડે, સ્નેહલબેનને, કે એમણે સતર્કતા દાખવી, કોઈ પણ પ્રકારનું બાંધછોડ કર્યા વગર એમણે તરત અમને ઇન્ફોર્મ કર્યું છે અને ગભરાયા વગર કર્યું છે.
બિલકુલ બિલકુલ.
એટલે હું ખરેખર શાબાશી તો અમારા ઓપરેટર જે સ્નેહલબેન છે એમને હું આપીશ.
હા,
પોલીસ ખાતાની નિષ્ક્રિયતા તો ના જ કહી શકાય, સતર્કતા પોલીસ ખાતું તાત્કાલિક સત્વરે આવી ગયું છે.
બિલકુલ
આ વખતે પોલીસ ખાતું સત્વરે આવી ગયું છે એટલે પોલીસ ખાતે નિષ્ક્રિયતા ના કહેવાય. પણ મેં પહેલાં કહ્યું એમ, જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે.
બિલકુલ
ગવર્મેન્ટની ઓફિસીસ છે, બધાને ખબર છે કે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ જે છે એ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જ ચાલે છે, એ સિવાય કોઈ પણ જગ્યાએ ચાલતું નથી.
બિલકુલ.
સીધો મેસેજ છે, માત્ર ને માત્ર ગવર્મેન્ટ ઓફિસમાં સંપર્ક કરો, ત્યાં કરાવો, નહીં તો તમે જો ખોટું ડોક્યુમેન્ટ જો કરાવવા જશો તો શ્રમિક જોશી બેઠો છે પકડવા માટે.
ये हलवा नाका के पास साइबर वाले के पास बनवाया था।
क्या नाम है आपका?
मुन्ना भाई।
क्या?
मुन्ना भाई।
हाँ, मुन्ना भाई, कहाँ से हो आप?
हाँ,
यहाँ के हो कि कहाँ से हो?
बिहार के हैं।
तो कहाँ ये कहाँ पे बनाया था?
हलवा नाका बनाया था।
कौन सी कोई दुकान थी क्या?
वो उसका नाम मेरे को याद नहीं है, पर 500 रुपये दिया था।
कितने में बनवाया था? कितने लोग के?
वो दो तीन लोग थे वहाँ पर।
हाँ, क्या कह के बनाया था?
ये जैसे ये मेरे बच्चे का मतलब 10th का ये पेपर था, ठीक है ना, तो इसका जो मेरे पास पुराना जन्म दाखला पड़ा हुआ था तो वो गुजराती में था, तो उसको इंग्लिश में बोलते थे, तो इंग्लिश करके मैंने बनवाया था इसको।
ओके, हाँ, तो ये आपको पता नहीं चला कि ये फ्रॉड है वो?
तो इसके अगर पता होता तो थोड़ी ऐसा करता मैं।
आप कहाँ के रहने वाले हो?
रहने वाला बिहार का हूँ, मेरा यहाँ पर भी घर मकान है अपना, पार्वती नगर,
कहाँ पे है? यहाँ पे ये कौन सी जगह पे है?
मकरपुरा के अंदर ही है।
સવારમાં ટોકન સમયે જ્યારે એ બેન આવ્યા તો એ કહેવા લાગ્યા કે આધાર કાર્ડમાં મારે બર્થ ડેટ સુધારવી છે. તો મેં એમને કહ્યું કે તમારું બર્થ સર્ટિફિકેટ બતાવો.
બિલકુલ.
તો એમનું બર્થ સર્ટિફિકેટ જ્યારે આપ્યું ત્યારે મેં સ્કેન કર્યું તો એ સ્કેન ના થયું, તો એનાથી ખબર પડી કે આધાર કાર્ડ ફ્રોડ છે. એટલે મેં તરત જ સરનો કોન્ટેક્ટ કર્યો અને સરે પછી ચેક વેરીફાઈ કરીને કહ્યું કે આ ફ્રોડ છે.
હા, બિલકુલ બિલકુલ. એટલે આપણી સતર્કતાને લીધે જ આ પકડાયું છે શું?
હા.